આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
ધરમપુર રાજચંદ્ર ખાતે કાર્યક્રમમાં મુખ્યમંત્રી આવનાર હોય, જેને લઈ જકાતનાકા પાસેના રસ્તાની બાજુમાં આવેલી દુકાનો તંત્ર દ્વારા હટાવવાની કામગીરી હાથ ધરાઈ. સોમવારના રોજ 5 વાગ્યા દરમિયાન કરાયેલી કામગીરીની વિગત મુજબ, ધરમપુર તાલુકાના શ્રીમદ રાજચંદ્ર મિશન ખાતે કાર્યક્રમમાં મુખ્યમંત્રી આવનારા હોય, જેના ભાગરૂપે તંત્ર દ્વારા આજ રોજ જકાતનાકા સહિતના અલગ અલગ વિસ્તારોમાં રસ્તા ઉપર મૂકવામાં આવેલી દુકાનોને તંત્ર દ્વારા હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે અન્ય વિસ્તારોમાં પણ થયેલા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આવનાર દિવસોમાં રાજચંદ્ર મિશન ખાતે કાર્યક્રમમાં મુખ્યમંત્રીની હાજરીને લઈ તંત્ર દ્વારા પૂરજોશમાં કામગીરી કરવામાં આવી રહી છે.